કુકાવાવમાં શંભુપુરી બાપુની 23મી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી. કુકાવાવ તાલુકાના જીથુડી ગામે પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે સંત શિરોમણી શંભુપુરી બાપુની 23મી પુણ્યતિથિની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. Story report by Prakash Vaghasiya, Jithudi.
ભાઈ રામાણી, ગામ જીથુડી. અમારા દયાપુરી માતાજી આ જીથુડી ગામની અંદર શંભુપુરી બાપુનું 23મી પુણ્યતિથિ નિમિત્તે ભોજન અને 500થી 700 માણસોએ ભોજન લીધું છે અને અહીંયા દર પુણ્યતિથિ ઉજવવામાં આવે છે અને બહાર ગામથી લોકો, એના સેવકો પધારે છે પ્રસાદ લેવા માટે અને ભોજન અને ભજન બે સાથે કરી અને માતાજીના ભાવ પ્રેમને ઉત્સાહથી સારું લોકો ગામજનો પણ ખૂબ ખૂબ બહોળી સંખ્યામાં બધા જમવા પ્રસાદ લેવા આવે છે.
બોલીએ શંભુપરી બાપુની જય, દયાપુરી બાપુની જય, મનુપુરી બાપુની જય. પરમ પૂજ્ય શ્રી શંભુપુરી બાપુની પરમ તિથિ 23મી, તે નિમિત્તે બધા સંતો, મહંતો, સેવકો બધા અહીં પધરામણી કરી છે અને હરિહરને પ્રસાદ લે છે અને બધાનો ખૂબ ખૂબ આભાર છે. અમારે જેથોડી દયાબેનની ખૂબ મોટી સેવા છે અને બધા અમે એનો પરિવાર છીએ શંભુપુરી બાપુનો અને બધા આનંદ કરીએ છીએ. આ વિપુલભાઈની, હિંમતભાઈની ખૂબ સેવા છે અમારે, તે બદલ ખૂબ ખૂબ બધાનો આભાર. બોલો શંભુપુરી બાપુની.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.